પોરબંદરના દરિયામાંથી ફરી એક વખત ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો છે. ગુજરાત એટીએસ, એનસીબી અને નેવીની ટીમે મધદરિયે ઓપરેશન પાર પાડી અંદાજિત સાતસો કિલો ડ્રગ્સ સાથે આઠ જેટલા ઈરાની શખસોને ઝડપી પાડ્યા છે.
પોરબંદરના દરિયામાં બોટમાં ડ્રગ્સ આવતું હોવાની બાતમી દિલ્હી એન્કની ટીમને મળી હતી.
બાતમીના આધારે દિલ્હી એન્ટની ટીમે નેવીનો સંપર્ક કરીને એક ઓપરેશન મોડી રાતે હાથ ધર્યું હતું, જેમાં મધદરિયે એક બોટને આંતરવામાં આવી હતી. આ ઓપરેશનમાં ગુજરાતની ટીમ અને ગુજરાત એન્ટના કેટલાક અધિકારીઓ પણ જોડાયા હોવાનું જાણવા મળ્યું છે.
ઉલ્લેખનીય છે કે છેલ્લા નવ મહિનામાં પોરબંદરના દરિયામાંથી ત્રણ હજાર સાતસો કિલોથી વધુનો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે.
મધદરિયે એક બોટમાંથી કરોડોની કિંમતનું સેંકડો કિલો ડ્રગ્સ સેન્ટ્રલ એજન્સી દ્વારા પકડી પાડવામાં આવ્યું છે. તેમાં પણ ખાસ કરીને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દિલ્હીની ટીમને કેટલાક મહત્વપૂર્ણ ઇનપુટ મળ્યા હતા, જેમાં ગુજરાતના દરિયામાં મોટા પ્રમાણમાં ડ્રગ્સ સાથે એક બોટ આવવાની બાતમી મળી હતી, જેના આધારે તેને આંતરવા માટે એનસીબી દિલ્હીની ટીમે નેવીની મદદ લીધી હતી. ગુજરાતના સમુદ્રમાં ડ્રગ્સનો મોટો જથ્થો આવી રહ્યાની બાતમી આધારે નેવી, એનસીબી અને એટીએસ દ્વારા ગત રાત્રિના ખાસ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું, જેમાં આઠ જેટલા ઈરાની શખ્સો નશીલા પદાર્થ સાથે સુરક્ષા એજન્સીના સંકજામાં આવી ગયા હતા અને તેમને પોરબંદરના ઓલ વેઘર પોર્ટ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યાંથી કડક સુરક્ષા બંદોબસ્ત સાથે ઓની ઓફિસ ખાતે લઈ જવામાં આવ્યા હતા. દરિયામાં એટીએસ, એનસીબી અને નેવીનું ઓપરેશન ઓપરેશન પાર પાડી સાતસો કિલો ડ્રગ્સ ઝડપ્યું, આઠ જેટલા ઈરાની શખસોને ઝડપી પડાયા. એનસીબીના ઓપરેશનથી ડ્રગ્સ માફિયામાં ફફડાટ.